તો ઇજાગ્રસ્ત કિશુન ચેતલાલ રવિદાસને હોસ્પિટલે ખસેડાયો હતો જ્યાં તેણે પોલીસના નિવેદનમાં ઉપરોક્ત માહિતી લખાવી હતી જો કે પોલીસે સ્થાનિક વિસ્તારના સીસીટીવી સહિતની તપાસ કરી હતી જેમાં કોઈ શંકાસ્પદ ન લાગતા ફરી ઇજાગ્રસ્ત કિશુરની પૂછપરછ કરી હતી જેમાં તે ભાગી પડ્યો હતો અને પોતે આત્મહત્યાની કોશિશ દરમિયાન હોસ્પિટલમાં સારવાર મળતા જીવ બચી ગયો હોય પોલીસ તપાસથી બચવા તેમજ પોલીસને ગેરમાર્ગે દોરવા મોબાઈલ ફોન લૂંટીની સ્ટોરી કરી હોવાની કબૂલાત કરી હતી જેથી પોલીસે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસ સ્ટેશનમાં થોડાક દિવસ પહેલા આઈપીસી ત્રણસો સાત મર્ડર માટેનો એક ગુનો નોંધવામાં આવ્યો હતો આ ગુનો અનુસંધાને પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું ઇન્વેસ્ટિગેશનમાં પોલીસે ટેકનિકલ ઇન્ફોર્મેશન આસપાસના લોકો ત્યાં રહેતા લોકો તમામના વિગતો મેળવી હતી જે બાદ પણ પોલીસને કોઈ ક્લૂ મળ્યો ન હતો આ દરમિયાન પોલીસને એક થોડીક શંકા જતાં અલગ એંગલથી પણ તપાસ કરવાની જરૂરિયાત ઊભી થઈ જે અનુસંધાને પોલીસે તેમાં ઊંડાણપૂર્વક તપાસ કરતાં પોલીસને જાણવા મળ્યું હતું કે આ સંભવતઃ આ ટુ સુસાઈડનો પ્રયાસ હોઈ શકે છે જે બાબતે પછી અમે જે મૂળ વિક્ટીમ છે એના સાથે ખૂબ ડીપલી કાઉન્સેલિંગ કર્યું એમની સાથે વાતચીત કરી અને છેવટે તેમણે કબૂલ્યું કે આ સમગ્ર ઘટના એક એટેમ્પ ટુ સુસાઈડનો કેસ હતો નહીં કે એટેમ્પ ટુ મર્ડરનો જે બાબતે પોલીસે ફરીથી કેટલાક પુરાવાઓ પણ મેળવ્યા છે અને આ કરવા પાછળનું એને કારણ પૂછતા તેણે જણાવ્યું હતું કે આ એના પોતાના કેટલાક અંગત કારણોસર આ એણે કાર્ય કર્યું હતું અને આમાંથી કોઈ બહારના કોઈ વ્યક્તિની સામેલગીરી ન હતી આ બાબતની પોલીસને માહિતી મળતા પોલીસે આ સમગ્ર ઘટનામાં કેટલાક મુદ્દામાલ પણ કબજે કર્યો છે અને આ બાબતે પોલીસે આગળની કાર્યવાહી કરી છે